તો આ બાજુ ડમમાં શેવાર વળી જશે તે આપણે હોશ કરી દઈએ. સેવું થઈ ગયું મારા અંદર કોડે મગર શેવાર શેવાર.
ચોમાહાન
ત્યાં તો શાણ ધોયો હતો, વાપરવા પોણી બાર મહિના થઈ ગયા અને એસે સેવું થઈ ગયું.
બધું હોય જાય મસ્ત
હા,
રેત બધી આવી ગઈ.
તો માંથી સાફ કરવા કોણ પીપરામ કોણ છે? અલે લખી. હા, ડમ્મો બેસી જાય, લખી ડમ્મો બેસી જાય.
બધા બધા ફેરવે, બધા ફેરવે તાર પત્તા આઈ આઈ.
લખી માંથી મસ્ત સાફ કરી દે. હો, આમ જોજે. એ રઘુ, લેટ બેટા ખાવા. શું કરે છે?
એમાં તેલ બેલ ના જાઓ.
લેવડો ખાઈ લે. હેનું શાક છે? ફુલેવર. હા, પપ્પા ઘેર આપવાના. લ્યો. તો મમ્મી બનાવે છે દહીંનું, ઘઉંનું. અને હમણાં જ નતું દળી લે.
એ તો કંટ્રોલ છે.
તે શું કરવાનું ખોણ માટે? હા,
હા, તમે તો રાખી.
કોકરા તો આવે જ કે કંટ્રોલ વાળા. આ સોખા કરે ભેરવાન છે કે દરવાન છે તેવાન?
જે
એવું છે એમ. એ રઘુ, શું કરો બેટા? આ ઉંદરીઓ શાપ મિક્સરને જો ઉંદરી આ બાજુ કોણો પાડી છે, આ બાજુ પાડી છે. આ નેચે બધું મોય પહેરીને કરકોલી ખાઈ ગયો છે. રઘુ, આ લાવજે ઢોકણું બતાવીએ. જો યા, આ ઢોકણું ખાઈ ગયો ઉંદરીઓ. આ મોય મેલ દે ડબ્બામાં, ઉંદેરો નહીં રવા દે. ના ભાઈ, ડબ્બામાં તો પહેલા તો તે કીધું હતું આવડા ડબ્બામાં આવે, જોઈને જ ખબર પડે છે કે ના આવે. આ ઉપર એક ડબ્બો ખાલી હોય એમાં મિક્સર મૂકી દે.
ના, એ કઈ ખાવી.
બીજું તો એક ડબ્બો એવો સજ નહીં. આ ડબ્બો હોત ને આમાં આવી જત મિક્સર.
ના
આમ ઢમ ના ભરો ને
આઈ
પોણી આવી જ નહીં. લાવજે રેકનો. એક જ બે છે આપણા ઘર પાસે. હા.
લાવાય નહીં સર, આ પાછા લાવાય નહીં.
આ પેલી ગાય કરતી હરી ગાયની શાક અસલ થતી.
આ મેઠું લાગે.
અસલ તો.